નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
આદીપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલી એક મહિલા આરોપીને રોકડા રૂપિયા અઢાર લાખ ચૌદ હજાર સાથે પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પૂર્વ કચ્છ, ગાંધીધામ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ, ભુજ તથા પોલીસ અધિક્ષક સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ, ગાંધીધામના તરફથી જિલ્લામાં મિલકત સંબંધી ગુનાઓ બનતા અટકાવવા તથા આવા ગુનાઓને શોધી કાઢવા ખાસ સૂચનાઓ કરેલ હોય, police inspector N N Chudasama, L C B નાઓની આગેવાનીમાં એલસીબીની ટીમ મિલકત સંબંધી ગુનાઓ શોધવા પ્રયત્નશીલ હતી. દરમિયાન ગઈ તારીખ બાર પાંચ બે હજાર પચીસના રોજ ફરિયાદી શ્રી ગંગેશ્વર કરુણાશંકર પંડ્યાના મકાન નંબર ચૌદ, સુદામાપુરી, અંતરઝાળ, તાલુકો ગાંધીધામવાળા રહેણાંક મકાનમાંથી સાંજના સમયે મકાનનું તાળું ખોલી રોકડા રૂપિયાની કોઈ અજાણ્યા ઈસમોએ ચોરી કરેલ, જે અંગે ફરિયાદીએ પોલીસ સ્ટેશનમાં જાણ કરતા આદિપુર પોલીસ સ્ટેશન ખાતે તારીખ તેર પાંચ બે હજાર પચીસના રોજ ઘરફોડ ચોરીનો ગુનો દાખલ કરવામાં આવેલ હતો. જે ગુના ખાતે આરોપી મુદ્દામાલની તપાસ માટે એલસીબી દ્વારા અલગ અલગ ટીમો બનાવી ફરિયાદીને મળી માહિતી મેળવી સીસીટીવી ફૂટેજ તથા ટેકનિકલ સર્વેલન્સ તેમજ ખાનગી બાતમીદારોથી આ આરોપીનું પગેરું શોધી ફરિયાદીના ઘરની સામેના ભાગે રહેતા જલ્પાબેન યોગેશભાઈ પટેલનાઓએ આ ચોરી કરેલ હોવાની ચોક્કસ માહિતી મળતા એલસીબીની ટીમ દ્વારા મહિલા આરોપીની મહિલા કર્મચારીથી પૂછપરછ કરતા પોતે ઉપરોક્ત ચોરી કરી હોવાની કબૂલાત આપેલ અને આ મહિલા આરોપી પાસેથી ચોરીના રોકડા રૂપિયા અઢાર લાખ ચૌદ હજાર રિકવર કરી નીચે જણાવેલ મહિલા આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી માટે આદિપુર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. પકડાયેલ મહિલા આરોપીનું નામ જલ્પાબેન યોગેશભાઈ પટેલ. આ કામગીરી લોકલ ક્રાઇમ બ્રાન્ચના police inspector N N Chudasama તથા police sub inspector D G Patel તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે. સ્ટોરી ભરત ઠાકોર, કચ્છ.